પરેશભાઈ મુલિયા અ સો આજે બનાવવાનું હતું હું પરેશભાઈ મુલિયા પ્રજાપતિ યુવા ન્યૂઝ તંત્રી છું આજે અમારે સાથે એવો બનાવ બેનો કે હું ઘરે સૂતો જો અને બારે મોટે મોટે થી બાજવાનો હોય સંભળાણો મને અને અભદ્ર વર્તન થતો જો કોઈ સાથે એટલે સ્વાભાવિક છે કે મને જાગી જાય અચાનક આવો થાય એટલે બારીમાંથી હું જોવાની ગયો બારીમાંથી જોતા મને એવું દેખાણું કે પંદર વીસ લોકો મોટા અવાજે અંદર અંદર બાજતા હોય ને ગાળી ગલોજ કરતા હતા એમ એટલે મને એમ થયું કે કોઈ મોટી વારદાત બને એ પહેલા આપણે સો નંબરમાં ફોન કરીએ તો મેં સો નંબરમાં ફોન કરી દીધો અને એવું લાગ્યું કે બૈરાઓ અને નાના નાના બાળકો છે એના ચહેરાઓ ડરી ગયેલા હતા અને કઈ છરી ની મેટર હતી છરી લઈને નીકળો એટલે હું વીઠો તો એટલે મને એમ થયું કે આવું બને એ પહેલા સો નંબરમાં મેં ફોન કરી પોલીસ બોલાવી અને એમને દેવા માટે કે ભાઈ શું પરિસ્થિતિ છે કે કદાચ પરિસ્થિતિ વણશે તો મેં મારા મોબાઈલમાં એ એક ક્ષણને કેદ કરવા માટે મેં ચાલુ કર્યો મોબાઈલ અને એ મોબાઈલ ચાલુ કર્યો એટલે આ લોકોને એ ન ગમ્યું અને એને મારો મોબાઈલ ચાટી લીધો પછી મેં એમને મારા ઘરેથી થી બૂમ લઈને બતાવ્યું કે ભાઈ હું સામાન્ય રીતે નથી ઉતારતો હું મીડિયા કર્મી છું અને મારી આ ફરજ છે મારે મારા ઉપરી અધિકારીઓને ને તંત્રીઓ ને આપવાનું હોય એટલે હું ફરજના ના ભાગરૂપે કામ કરું છું તો એ બૂમ બતાવો કે બૂમે ચટી લીધી અને મારી સાથે ગેરગલોચ કરી ઝપાઝપી કરી એ તો બરાબર છે એટલે આપણે તો આવું સાથે ક્યારે બને અને હું એને શાંતિથી એને મેં કીધું ઓકે હું એક બાજુ જતો રહ્યો પણ આ સમગ્ર દ્રશ્ય મારી મારી દીકરી નાનકડી છે એને એ ભરી ગઈ એને ખબર હોય કે આવું થાય તો પપ્પા વિડીયો ઉતારતા હોય તો એણે એના મોબાઈલ નો વિડીયો ચાલુ કર્યો તો એનો વિડીયો જોઈ જતા એ લોકો મારા ઘરની અંદર આવે અને મારા મિસિસ નો મોબાઈલ જટી લીધો અને મારો મોબાઈલ મારી ગોમને મિસિસ નો મોબાઈલ જટી લીધો પછી લોકોની સંચૂતીથી અને પોલીસ આવે અને મને એ બધું ત્યારે ત્યારે પાછો આપી દીધું તું પણ મારું કહેવાનું એ તો કે હું તો તંત્રી જો મારે ફિલ્ડમાં કામ નથી કરવાનું અને જે લોકો ફિલ્ડમાં કઈ ના કેતા એટલે મારું નથી અટકી ગયું તારી સો ટકા એ મને મારવાના મૂળ માં હતા અને અવારનવાર એવું બોલતા હતા કે અમે મીડિયાથી થી બીતા નથી માં ભી આવે છે તમને વિડીયો આપું છું માં ભી બોલે છે અને પીસીઆર વેન આવી પીસીઆર વેન ની સમક્ષ

અને બીજા અને જાહેર જીવનની શું આવા લુખા તત્વો કડક માં કડક શિક્ષાત્મા પગલા લેવામાં આવે એ અમારી માંગ છે એના માટે બી ડિવિઝન ને બધા મિત્રો પત્રકાર મિત્રો હતી એ વૂન પેપર અમે અરજી કરેલી છે